તો કી છે આપણો બધો ડાયરો, બધા મોજમાં ને? એ તો પાણી આપણે ઉતરે. જોઈએ પાછલો કેમેરો કરી. આ તો ભર્યું જ રે. હવે તો આમ તો પાણી તો ને ઉતરે ગયું. બધા નોટિફિકેશન મળે એટલે બધા આવે. પવન થોડોક આવતો હે. આજ થોડુંક વહેલું કર્યું લાઈવ. નોટિફિકેશન બધાને મળે તો થાય. એક ભાઈ કોક આવી ગયો છે. હવે પાણી બહુ નથી આ કોરે. એક ભાઈ છે ને અમારા અહીંયા તણાઈ ગયો છે, પછી મળ્યો નથી. હા, ખેર ખેર રણજીતભાઈ આવી ગયા છે. રણજીતભાઈ, ત્રણ લોકો કોક જોડાઈ ગયા છે, કોમેન્ટ કરજો. હવે તો પાણી ઉતરી ગયું છે. હાવ કાલે રસ્તા તો આજે જ ખુલ્લા થઈ ગયા, પણ હજી એટલું બધું જવાય એમ નથી, રિસ્ક લેવાય નહીં. હું અત્યારે છે અહીંયા મેળી ઉપર અને વાગવામાં આવ્યા છે ને અત્યારે સો ને વીસ જેવું થયું છે. ઘણા બધા જોડાઈ ગયા છે લાઈવમાં. હું હાલે બધાને મજામાં ને? Mer king hi, Parmar Arjan hi, Parmar Arjan hi, Rohitbhai hi, ભાઈ અર્જનભાઈ કેમ મજામાં? શું હાલે બધાને? ઘણા આવી ગયા. હું હાલે બાકી બધાને મજામાં ને? હજી નોટિફિકેશન મળ્યું નથી ઘણા એને. આવું બધું હાલે. નોટિફિકેશન હજી મળતા નથી.
હું હાલે બાકી બધાને? નોટિફિકેશન બધાને મળે ને તો થાય. વરસાદ જેવું ઉપર થઈ ગયું છે. પરમાર અર્જણ, બરેજનું ના આવું, બરેજનું ના આવ્યું પાણી. રોહિતભાઈ, હાય રોહિતભાઈ. બરેજનું પાણી નોટિફિકેશન હજી કોઈને મળ્યું નથી. આ ફરે શોર્ટ લાઈવ કર્યું હતું. બે આવે છે ઉપર થોડા થોડા સાટા. કોમેન્ટ મારો. હજી કોઈને નોટિફિકેશન મળ્યા નથી. જરા જરા એમાં છૂટતું છે, કારણ કે પાણી તો અટાણે બધે ઉતરે ગા. પાણી બહુ એને આ ફરે ખાલી ટ્રાય કરવા કર્યું હતું શોર્ટ લાઈવ. મેં જોવો શરૂ થઈ ગયો અત્યારે. મેં શરૂ થઈ ગયો છે ઉપરથી.